જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે હું તમારા માટે સરસ મજાની વાનગી લઈને આવી છું. આ વાનગી બાળકોને ટિફિનમાં પણ દઈ શકો છો. તે બનાવવા માટે આપણે સૌપ્રથમ એક વાસણમાં સોજી અથવા રવો લઈ લેશું, એક વાટકી, અને એક વાટકી આપણે દહીં એડ કરશું અને સારી રીતે તેને હલાવી દઈશું અને જોઈતા પ્રમાણમાં આપણે તેમાં પાણી ઉમેરતા જશું અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું. તમે ગાર્લિક બ્રેડ તો ખાધી જ હશે, બસ આ એવું જ બનશે અને સરસ બનશે. અને સ્વાદ અનુસાર તેમાં મીઠું નાખી દઈશું અને તેને પણ સારી રીતે હલાવી દઈશું. બરોબર રીતે મિક્સ થઈ જાય પછી તેને થોડીવાર ઢાંકણ ઢાંકી ને બસ પાંચ મિનિટ સુધી રાખશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. એક વાટકીમાં આપણે એક ચમચી જેટલું બટર ઉમેરશું અને ચીલી ફ્લેક્સ, ઓરિગાનો અને પીઝાનો મસાલો અને લસણ છે અધકચરું વાટેલું તેને પણ ઉમેરશું. લસણને તમે ઝીણા ઝીણા સમારી પણ શકો છો અને આને બધું બરોબર રીતે હલાવી દેશું. હવે સોજીના ખીરામાં જોઈ લઈએ, પાણી જરૂર હોય તો ઉમેરવાનું. અને બસ આપણું ખીરું તૈયાર છે. થોડુંક પાણી ઉમેરવું પડશે કારણ કે સોજીમાં પાણી સુકાઈ જાય છે. પાંચ ચમચી જેટલા મીઠા સોડા ઉમેરશું અને તેને સારી રીતે હલાવી દઈશું. અને હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું તેલ લગાવી અને સારી રીતે બધી જગ્યાએ ફેલાવી દઈશું અને તેમાં આપણે ખીરું ઉમેરશું. અડધું ખીરું આપણે હમણાં ઉમેરશું અને અડધું ખીરું આપણે પછી ઉમેરશું. અને આને બસ બધી જગ્યાએ ફેલાવી પછી તેમાં આપણે ઢાંકણ ઢાંકી મૂકીએ. બસ બે મિનિટ સુધી આપણે ચડવા દઈશું અને બસ જોઈ લઈએ, બરોબર છે. હવે તેમાં આપણે જે ગાર્લિકનો મસાલો બનાવેલો હતો તેને ફરતે ફેલાવી દઈશું. બધી જગ્યાએ આપણે પાથરી દઈએ અને ખમણેલું ચીઝ છે તેને પણ બરોબર રીતે આપણે બધી જગ્યાએ ફેલાવી દઈશું.
પછી માથે જેટલું ખીરું વધેલું હતું તેને પણ માથે પાથરી દઈશું. બસ એક વાટકી ખીરામાં આવો સરસ નાસ્તો તૈયાર થઈ જાય છે. હવે આને પણ આપણે બધી જગ્યાએ ફેલાઈ જાય પછી તેને પણ ઢાંકણ ઢાંકી અને થોડીવાર ચડવા દેશું. જોઈ લઈએ, આપણો આ તૈયાર છે handvo. હવે તેને બીજી બાજુ આપણે પલટાવી દઈશું. એક ડીશમાં આપણે લઈ લીધું છે. હવે તેને પલટાવી નાખશું અને ગોલ્ડન બ્રાઉન થવા દેશું. ઢાંકણ ઢાંકી અને રહેવા દેશું. સરસ રીતે ગોલ્ડન બ્રાઉન બંને સાઈડ થઈ ગયું છે અને તેને ડીશમાં એક લઈ લેશું. જોઈ લો, એક વાટકીમાંથી કેવો સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ જાય છે. કેટલો ફૂલેલો અને સ્પંજી થાય છે. બહુ સરસ થાય છે, ટ્રાય જરૂર કરજો. હવે ગાર્લિક હાંડવાને આપણે કટ કરી લેશું. આ રેસીપી જો તમને સરસ લાગી હોય તો મને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કેવો ચીઝી handvo તૈયાર થયો છે, garlic handvo, જે બાળકોને તો ખૂબ પસંદ આવવાનો જ છે. બાળકોને ટિફિનમાં પણ તમે દઈ શકો છો.